સરપંચ, એ સરપંચ,
સરપંચ નહીં પૂરવાજી.
પણ સરપંચ કરે નહીં, પણ જબરી કરે. હા,
આ સરપંચ આટલું બધું પેલું હતું તો હજુ ફરવા ના જતા લાગે. હા
શું કરવાનું કે તો વાગ્યું માથા અને અમે વાની ખમણ કાઢવા સરપંચ રાજન મને કયો જબરી કરી કયો.
હા, વાત સાચી. હવે સર આ પાહુ જવાનું થયું ને આપણે તો
આ મથુજી માલ પેલી ડોગે ભરવાની તો એ મારે રહી જઈ લ્યો કે હેડો ખબર કાઢવા, હેડો ખબર કાઢવા.
અને આપણો અને આપણે ભૂનો બધા પોતપોતાનું કોમ મૂકીને નહીં અને આબુ પાને બુડ્યો અને સરપંચ એટલે ગોમ ધની ક્યાં બુડ્યો.
તાર આ પણ ટ્રેક્ટર વાળો મારે તો પાછો લ્યો, શું કરવાનું લ્યો?
અને એવું કરવાનું કયો
આપણે કોમ મિલ ના આયા તો ના ગયા લ્યો.
તાર આ ફરવા ના આવી ગયા લ્યો.
તાને લ્યો. આ
આપણે ફોન નતો કરી, એમાં ભૂલ કરી.
સરપંચ દેખાનું જ નહીં બુધો કયો. આ વાગ્યું નહીં હોય બોલો. આ પૈસા આવેલા હે ને એને સરપંચ આપણી ઘાત મંદુર દે ને એના ગામમાં પણ નગેનાની ન્યારિયા ને એવું બધું થાપ કરાવવાની.
હા,
એના પૈસા લઈને સરપંચ આપણે ગામમાં કોઈ ચૂકવવા ના પણ પૈસા એટલે સરપંચ આવું કરતા લાગે.
તમે જતા રે. હા,
બોલો, તમારું શું કેવું હે કયો?
વાત સાચી. હા, મને એવું લાગે નહીં તો ખાલી ખાલી દવાખાને જવા હતું.
અને દવાખાને ક્યાં જાય ભૂદો?
તાણ દવા લેવા જવા તો શું ખબર હતો.
એવા પૈસા ના બગાડે પણ આને ભૂનો હોશિયાર હોય, સમજ્યા તમે?
હા
બે બધું તો ઠીક. આપણે ઉતનારનું જો ગામમાં સરપંચ કે કના કે બરાબર, પણ આપણે પાંચ મોટા મોટા આગેવાનો થઈ અને તાયના ધોની આપણે ગામમાં કોઈ ના આવે નહીં ને એવું આયોજન કરવાનું હોય આપણે, બરાબર ને?
હા, એવું એવું જ કરવું આયોજન.
બરોબર બરોબર.
અને આ તાયના ધોની બધો તેટલું નુકસાન થાય તો અને જનાવર તો જનાવર આ આ બાઈકો નહીં નીકળે વસ્તી નાખતા એને તેટલાના ઘણા કપાઈ જાય, કોઈના નાક કપાઈ જાય બધો કયો.
બહુ આ બધો જાનવર ચેટલો મરી જાય. હા,
ને આ તો આપણે એવી બધી જાહેરાત તો આપણે ગામમાં કરી દે પેલો.
લે મથુજી પતંગ આવ્યો, પતંગ આવ્યો, લે મથુજી પતંગ આવ્યો.
પતંગ આ આવ્યો, પતંગ આવ્યો, એ આવ્યો.
આ બાજુ, આ બાજુ, આ બાજુ, લે આ બાજુ જોયો લે.
એટલે આ અને મારા બેટા આ તો એમ કહેતા હતા કે અમે તો લૂંટવાનું બંધ કરી દીધું હા ને
લે ઓ
બરાબર.
પતંગ ભાની તો કેવા નાથા અને આમ તો જુઓ.
ના ના, એવું નહીં.
અને મારા બેટા મન તો એમ કહેતા કે અમે તો પતંગ લૂંટવાનું બંધ કરી દીધું અને આજની ઉંમરે તો કે કોણ લૂંટવા જાય ને અમારે તો હેડાયું હા ને. ઓહો,
લે પતંગ લૂંટવા જતા જો આવ્યો તો પણ આ તો
અને આ તમે તો મને નસ્તા એમ કહેતા હતા કે પતંગો લૂંટવાનું અમે બંધ કરી દીધું હા ને.
એટલે અમે તો પણ પેલું બાજુ ખેતરમાં લૂંટવા જઈએ હે.
મારા બેટા
અરે શું કેવું મારું,
વાંધો કઈનો થાય પણ ભાઈ ફાન માનવા ના ભૂનો હોય એ વાત તો સાચી હ.
વાત સાચી તમારી.
પણ આ તમને લોકોના ખાના માપી દો કે આટલી ઉંમરે આપણે આ પતંગોને હું લૂંટવા જઈએ સારું ના લાગે. સમાજ વસ્તી ઉપર હું અસર પણ એ જુઓ તમે.
શું કરીએ હવે, આ શોખ નહીં કૈડા થઈ ગયા પણ શોખ નહીં જતો.
અને ગામમાં વસ્તી પૂરો વાતો કરે કે મારા બેટા અરે આટલી ઉંમરે કે પતંગોને હું લૂંટવા જાય છે કે બોલો.
હા, વાત સાચી. પણ હવે શું કરીએ, આ શોખ હે ને એવો જતો જ નહીં શોખ.
એક જાતનો શોખ કેવા રે.
અને હાથ બોલજો હા, તમે તો પછી સરપંચ નહીં વગાડ્યું ને.
ના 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 યાર.
ના ના, અમારે નહીં વગાડ. તમે જોઈને અમે ખેતર બાજુ ના ધોળ્યા.
અને ખેતરનો બાજુ પણ તો આટલી ઉંમરે તોડાનું આવે બધો.
અમે જો ગામમાં રખડ્યા એમને, અમે ગામમાં જો બાજુ જાય, અમે તો ખેતરમાં ધોળ્યા.
મને એવું પાકે પાકું મને એવું વેમ જેવું તો લાગે જ છે કે આને બે દાણા જ વગાડ્યું અને સરપંચને બોલો. આને જોયા જોયા વગર તો આપણે કોઈ કહેવાય નહીં. કશું વાંધો નહીં, શેઠના દાણા અને હંતે હંતે રહે, કશું વાંધો નહીં. પછી તો અમને ખબર પડી જાય. પણ બહુ દાડા ના ને આ તો ચોરીનું અને આ બધું રહ્યું ને એટલે બહુ દાડા ના રે બહાર આવી જાય. હું તો કહું તે સરપંચ તો આપણા મને નહીં બરાબર.
હા, હા,
તો હવે તમે પોતપોતાના કોમે જાઓ તમે બરાબર.
કોમે તો જવું જ પડશે ને.
હા તો હવે તો એ તો કરું પણ માને અંદર પાણી વાળી હોય તો હવે વળી દઉં ઘને તને શું કરું?
આ મારા ડોગી ઉપાડવાની બરોબર. તાર મુએ જઉં તાણા.
હા તો જાઉં તા તમે.
હા, આ જઉં તાણા.
હા જાઓ.
આ તેનાથી બહુ ઉતાવળ ને ધ્યાન જોવો તને કાલ કે હાર્વેસ્ટર આવો
હે તો કાયમિક ના પેલું ઉતાવળની માણસો હતો નક નહીં ઉતાવળ કરતા હોય હે ને પછી તો તમારે કોઈ કામ ધંધો નહીં શું હતું નહીં
નકરું ઉતાવળ જ કરે. તાણ કોમ ધંધો હા, પણ આ થોડું બીમાર પડે એટલે હુઈ રહ્યો હે હોવાય યાર.
એવું હે એમ? તમે બધો બહુ મોદા પડી જાઓ.
એટલે મોંદા પડી ગયા, શું કરીએ કયો?
બે ત્રણ બાતના તને જો કે પણ બધો એટલે મેં હોમતું વળી પાન આવી જાય હે ને.
એટલે પછી ચોક બાજુ હના બાટલા પાહા.
તું કે આમ દવાના બાતના બધો આપણે
હા, અને કોઈ બાટલા તો ઘણા આવે, તમને ખબર નહીં
મન હું યાર આપણો વિચાર નહીં બધો એને એવું.
એવું એમ ને? મારો વિષય નહીં એટલે મારે તમને પૂછવું પડે પાહું.
હા નેનો તાન હો.
હા યાર, તા હું એ જઉં.
હા ખેતરમાં દો પાણી છે તે પહોંચ્યું હા તાનું હે બધો પાણી માં તો.
પાણી ચાલુ લાગે ને એમ ચાલુ મિનિટ આવ્યા તાકુ
અરે તાનું મૂકીને આ તો ગામના ધણી બધો સરપંચને વાગ્યું ખબર કાઢવા આવું પડે કે નહીં બધો
તો વાત સાચી, આપણે નતું કીધું કે ખબર કાઢવા જવું પડશે.
તાને બધો. હા ના ના બના બના બધો ખબર કાઢવાનું જવું પડે.
તમે તો મારે આવવું પડ્યું.
હું એ જોતા હોય ખેતરમાં એટલે પહોંચ્યું.
હા તો હું એ જઉં તાર.
હા ના હો.
હા એ હારું.
હા ના જો.
આ ભેગા કઈ ખાલું ને એવું આખું કરી દેવા દે. આ પોદળું ને એવું. આ ભે-
પતંગ આવ્યો, પતંગ આવ્યો, પતંગ આવ્યો,
લે આવા બૂમ પાડતા પાડતા.
પતંગ આવ્યો, પતંગ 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 આવ્યો, લે પતંગ આવ્યો.
એટલે લે પારતો નહીં, એ
એ ક્યાં?
લે આગળ જો, આગળ જો.
હું હા?
પારતો નહીં.
અલ્યા આ તો પતંગ આ છોકરા બૂમો પાડતા પાડતા જ વળી કહું મને એકાદો પતંગ લૂંટવા દે ને કહું.
એટલે હું પણ આટલી ઉંમરે પતંગ લૂંટાય?
પણ આમાં આટલી ઉંમર આ તો છે રોજ રોજ લૂંટવાના.
હજુ આજ અત્યારે હેડે હું દેખાઈ ગયા તમે.
એટલે પણ બાર મહિનાનો તહેવાર બાર મહિને એક વખત આવે.
એટલે બાર મહિના ત્યાં પણ હું આમ જોઈને પ્લે કરાય, આમ માર નાખ્યો તો કોણ દવાખાને લઈ જાવ?
એટલે અમને એવું ખબર કે તમે મરી ગયા પડી ગયા. અમારે તો પતંગ લૂંટવા જતા, આ તો રસ્તામાં ક્યાં હોય રહેર તું જાય.
પણ ધ્યાન રાખીને થોડુંક પ્લે કરો.
એમાં કેવું ધ્યાન, રાતો રસ્તો ગમે તે આવે ગમે તે જાય.
એટલે ગમે ત્યાં એને મારી જ નાખવાનો.
પણ તમે મરી જ નહીં ગયા ને.
અને વાગ્યું હોય તો શું કરો?
વાગ્યો જ કોઈ ને પાટો બધીને ખાટલામાં પડી રાખો.
હવે તમારે આટલી ઉંમરે મંજીરા લઈને બેહવાનું હોય, પતંગ ના લૂંટાય.
એટલે પણ તમને શું કેવું, આ તો બાર મહિનાનો શોખ, અમારે ક્યાં આખી જિંદગી કોઈ લૂંટો આ પતંગ.
બાર મહિનાનો શોખ પણ કોકને માર નાખો એટલે આ જોઈને પ્લે કરો. અને હજુ તો હેડે જાઉં હું, હજુ ઘરે નહીં પહોંચ્યો.
જો તે તમે આ તો તમે હેડી ના હતા તેમાં શું કરીએ અમે? તાર રસ્તો પતંગ હતો જતા લૂંટો આમ તે વચ્ચે તમે આવી ગયા, અમે શું કરીએ એમાં? તે તમે આમ ચોકો જઈને આયા,
એટલે આ બહાર ફરવા જતો
ચકમ ફરવા ગયા હતા?
આમ અલગ અલગ દિશામાં ગયો હજુ હેડે જ આવું.
અલગ અલગ વિસ્તાર ગામના તો નોમ હોય ને.
રણુજા રણુજા ગયો તો, પછી ચોટીલા ગયો તો, સુંધા માતા ગયો તો, અને હજુ હેડે જ આવું.
હા હા,
ના તમે દેખો ને પારે મને ભૂ ચાર પાંચ દાડા થયા,
તે કેટલા દાડા ફરી આયા? તો હજુ બીજા ચાર પાંચ દાડા ના હોય ફરી?
પૈસા પતે એટલે આયા.
શું પૈસા પાછા આયા એટલે?
શું કરું ઉપર્યા?
એટલે પતંગ લૂંટે લઈ આવવા જાઓ. ઉભા રહો, હું આવું હું આવું પણ ઉભા રહો, પતંગ લઈ મારો.
હા વાત કહું, લે અરે પતંગ ને પતંગ કરી રહ્યા. પૈસા આલો પેલા બહુ રૂપિયા આલજો.
પણ બસો રૂપિયા જેટલું વાગ્યું નહીં
લે હાથમાં હજાર બમ થઈ ગયો.
ત્યાં તો બમ થઈ ગયો, આપણે સીધો કરી આલીએ.
હું સીધો હવે દુખાય, પૈસા આલે ને તમે બહુ રૂપિયા.
ઉભા રહો. એટલે બહો બહો ના હોય કશું, તમે ઘેર જવાનું કરો. તમે એક તો આયા ફરીને ઘણા ટાઈમે, આ તો ઉતરાયણ એટલે છોકરા, આ તો હું હતો કાલ બીજા નાના છોકરા તમને પાડા.
એમ નહીં, આ તો આવડો મોટો મું હતો બરાબર, અને ત્યાંનો છોકરો હતો એને મારી જ નાખો ને તમે, જોવો જ નહીં ને.
કશું ના કશું ના મરી જાય.
શું કશું આ મને પાન નાખ્યો તો ત્યાંના છોકરાને તો પીલી નાખો તમે.
હા, મને આમ આગળ જાય તો મારે બીજા પતંગ લૂંટવા થાય. તમે મોથા કૂટે કરો.
અને જોતા રહેજો પા, ત્યાંના છોકરાને ના પીલીએ કરતા. મને જવા દે હેડો ને હવે ઘર બાજુ.
પાણીનું તો જબનું કર્યું અને ગગાજી, અને હા કેવું?
હા રવાજી, સારું શું ચાલે ગામમાં?
હા બસ શાંતિ શાંતિ. બહુ દાડે મને તો જતા.
અરે યાર બે મહિનાનો પર્વત ગયો તો
અને એ તમે તો જમના પવાસ ના બવાસ કરો હો ભાઈ ભાઈ, કઈ કઈ જગ્યા હતા?
અલગ અલગ જગ્યાએ ગયા હતા. બે મહિને આજે આવ્યો.
એવું એમ?
ઓ પણ હું શું કહું, આ ગામમાં આમ કેવું ચાલે?
ના ના, હાનું હાનું. હા, ગામમાં તો શાંતિ શાંતિ હા બુધો,
સારું ને બધું? આમ ઝઘડા બગડા કોઈના હાથ નહીં ના તો.
કોઈના ઢગના નહીં બુધો. આપના ગામમાં કોઈ ઢગનો થાય બુધો?
આ તો બહાર જેટલે પૂછ્યું છે કે બે મહિને હું આવ્યો.
અને તમ લુગડા બુગડા બધું બગડ્યું હ
એટલે યાર હવે તમને શું વાત કરું, આ પેલા ટીનાજી નહીં હજુ તો હેડ જ આવું ગામમાં અને નાખ્યો ભૂઈ મન તો કન તાન કે પતંગ લૂંટતા હતા.
તો હું થયું? હા હા, બરાબર. તીનાજી
હવે એવડી મોટી ઉંમરમાં પતંગ લૂંટાય?
અને તીનાજી પતંગ લૂંટતા હતા
તાને મન ભૂઈ નાખે રોડ ઉપર તો પસાર્યો તાન
એવું? અને આ ગગાજી હું વાત કરું બુધો કયો? અને હાથમાં તમને તીનાજી વગાડી?
તો શું થયું? એમને વાયકણ વગાડ્યું તો લાભ ના હાલે, પૈસે ના હાલે.
અને હાનું. અને એ કહું તો ગગાજી, આપણે આ આપણા થાન પર નહીં, આપણા થાન પર નાનાજી આવી રીતના પતંગ લૂંટવા વાળા ત્યાં કે વગાડ્યું એમને, એમની યાદ થતી જતી નહીં બુધો.
હો આ બારો સરપંચ હે સરપંચ વગામ તો આ જ હશે તો, કેમ કે અરે હે ને જોતા નહીં, ઊંધું કાઢીને હેડ જ જાય.
હા, હમ લસણના પૂના આને તીનાજી હવે સમજણ પણ એ આ તાના તીનાજી તે અડધા ટકા વગાડ્યું તા સરપંચ.
ઓ આ મને વગાડી નહીં પાડતા તમે, હાલ આવતે આવતે પસારે ભૂઈ
હા લ્યો, હા નો તમને વગાડ્યું. આ તો હાનું કર્યું, બહુ વાગ્યું નહીં બરાબર.
તાન.
અને બુધો આ પતંગ લૂંટવા વાળા તો હાનું કરી દઉં બુધો કયો.
અને
મારા બેટા હા વાંચો મેકે ધોન ધોન કરતા હોય કયો.
અને સરપંચને બહુ વગાડ્યો.
હા, મગજ હતું ને બુધો નાનપણ હું કદી યાદ જ નહીં કયો નાનપણ કે હું થાનપણ હું કે કોઈ એમનું નામ યાદ નહીં કયો.
મારા તો મારે ખબર કાઢવા જવું પડશે. હું બે મહિને હજુ આજ આવ્યો.
અને અમે જ્યાં તા કાન ખમણ કાઢવા જતા પણ થાનપણ નતા ઘને.
અમે કાં જઈને આવ્યા હતા દો મથુજી જતા ત્યાંનાથી હું અમે ત્રણ જણા ખબર, પણ આ તીનાથી અમને હંગાત નતા ખબર કાઢો આમ.
તો એમને વગાડી પછી ચો એ રે આવો.
તીનાથી જ વગાડેલું, આ નક્કી થઈ ગયું.
એ જ હોય તો કે મને હાલ ના વગાડ્યું
આ તીનાથી તો આનું આ તમને ના વગાડી દીધું કે આ તો હાનું કર્યું કોઈ ને તો પથનો બથનો મોથું પૂછી જાય પૂતો.
તાન. અને એ નહીં, આ તો સારું કર્યું હું હતો અને એનો છોકરો હતો, માર નાખા મારી ગયો હતો
અને મને જાય બોલો તહેવાર બગને અમને હું અને ગોમની વાતો થઈ જાય ગોમે ગોમ પૂદો.
તાન. અને એમને છો પતંગ આટલી ઉંમરે હવે મંજીરા લઈને વગાડવા બેહવાનું હોય તને પતંગ લૂંટવા જાય.
અને હું તો નોંધ પૂદો કહું હું કે પણ નહીં કોઈ વાપરતા જ નહીં, વાત જ નહીં વાપરતા કોઈ કહો શું કરવાનું કહો. હવે આ ગોમમાં ધમની કની કહો, હવે આપણે આગેવાનો થઈ અને ઓનો કોઈક નિરાકરણ ના ઉપર છે.
લાવવું જ પડે ને, કેમ કે આ તો બધાને વગાડે. આ હું આવ્યો તો મને અત્યારે પાન નાખ્યો.
અને મને એવું પાકું વેમ બેસી ગયું, આ તમને વગાડ્યું ને તીનાજીએ, એટલે મને પાકું વેમ બેસી ગયું હે કે આ થરપણના વગાડવામાં તીનાજીનો હાથ ખરો ખરો ખરો.
એમનો જ હોય, એમના સિવાય આપણા ગામમાં બીજું કોઈ વગાડે નહીં.
હા, ગામમાં આપણે કોમ કરીએ ગગાજી, આપણે તો હમણાં તીનાજી હવે પકડવા તો પડશે બરાબર.
હા
તમે કોમ કરો, તમે ઘને જઈને નહીં ધોઈને ફેસ થાઓ બરાબર, અને હું આવું પેલા મથુજીના ત્યાંનાથી નહીં આવું હું.
હા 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 બેન લેતા આવો.
હા, અને હું આ વાતનો ચોક કરવો પડશે. આ સરપંચને વગાડ્યું એ તીના દીએ.
એ જ હોય, એમના સિવાય કોઈ હોય નહીં.
હા, બીજું કોઈ ના હોય. તમે જોવું હોય તો મેં આનો તાન તમે ઘને જઈને નહીં ધોઈને આવો બરાબર, અને હું એમને બોનાઈને આવું.
હા હા અરે
તમારે ઘને જ આપણે ગોતાવી શું કહું.
હા હા
હા, અને અમને પકડવા તો પડશે ને. હાલો
હા.
હા, તીનાથી મારા બધા ચેતના ઊંચિયા ને પણ આખા ગામમાં વાતો કરે સરપંચને વગાડ્યું વગાડ્યું. અને ભાઈ તમે જ વગાડ્યું હ, પણ તોની કબૂલી દો કે હો મિયા વગાડ્યું હ. મને મેં તો હા માનવા નહીં દેતા. પકડવા તો હજુ અમને ગમે તે કરી.
ભાઈ બહાર જવા દે, દરવાજો બરવાજો રાખી દઉં. ખેતરમાં જવું.
અને આ કહું મથુજી, અને તો હેડે હો.
એટલે ચમ ગભરાઈ ગયેલા રાવાજી? અરે ખેતરમાં જવું.
અને ચેતન આખો દાડો બસ નકરું ચેતન ચેતન જ કરતા હોય પૂધો.
અરે આ હાઈવે સર આવે એટલે જવું પડે ને.
અને આઈએસ હું માનો ગોની પૂધો આઈએસ વાનન વાત કરો તો આ ગોમાં આ તંતા થઈ જાય પણ તમને આઈએસની પણ પૂધો તમારી બે ત્રણ કાયમ કોક દાડો ગોમ વેચાઈ જાય, નક્કી થઈ ગયું.
એટલે હું થયું પણ કહેતો ખરા. એવું
હા, આપણે આગેવાનો દેતા ને આદર મને ગોમ વેચાઈ દેવાનું.
એવું એમ ને થયું હોય એ તો મને કયો.
હા, અને થયું એટલે આ થરપણના વગાડવા વાળો તોન પકડાઈ ગયો હો પૂધો.
કોણ? હા
અને આ પૂધો આપણે પેલા તીનાથી નહીં હો
ટીનાજી. એવું હોય તો ટીનાજી તો અમને કહેવાય હતા.
ને તીનાજી એ તો દો ઉપરની આપણી કહેવત નહીં કે ઉલટા તોડ કોતવાલ કોણ દાતે, એના જેવી વાત નહીં હ.
વાત સાચી હે. વગાડી ટીનાજી અને નોમ બીજાનું હાલે. હા હે ને
હા દો અત્યારે હાલમાં પેલા ગગાજી મને હતા, ગગાજી આપણે અને આયા આ તો આયા.
ગગાજી. એમાં ગગાજી તો બહાર ફરવા નતા ગયા, એટલે રસ્તામાં જ મળે હે ને, મળે એવા જ ભટકાણા લાગે.
હા, હતું તો નતા મને મને અને મને એમને કીધું કે જો હું રસ્તામાં આવતો હતો ને કે કે પતંગ લૂંટવાના હતા, એમાં કે પેલા તીનાજી નહીં એ તીનાજી ગગાજી વગાની ઉપર પાન દીધા ગગાજી હોવ.
હા હા હોવે હોવે હા હોવે એવું એમ ને. એટલે વધારે વગાડી કું
અને વાગવામાં તો માપનું જ વાગ્યું હા, પણ પાન દીધા હિક્કા હિક્કા.
એવું ને તો હું કહું આપણે પેલા ચેનાજી જોડે જઈએ.
કામ પતંગ નું તો આમ હમ ત્યાંનાથી જોડે દઈએ અને દો આપણાને એ વસ્તુ ઉપરની ખબર પડે નહીં આપણાને કે આ તીના દીએ વગાડેલું હોય સરપંચ.
હા હા, ટીનાજી લગાવી આ ગોમમાં ફૂંક ફૂંક કરે કે ફૂને વગાડ્યું.
અને અરે આટલી ઉંમરે ભૂને એમના થાનામાં આપી દો, મને આવું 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 કામ ના કરાય પૂદો.
તાર ચેનાજી તો ફરવા નતા ગયા આ પેલા ગગાજી?
ને ગગાજી તો જ્યાં ત્યાં ફરવા પૂદો આયા હતું આદત આયા હ આ દાડા એવા પેલા તીના દીએ પાંચ દીધા પૂદો કહો પતંગ નું તો રખે કહો તાન તો બચ્ચાને તો નેટ ખાની પવાતમાં જઈને આવ્યા ને પાંચ દીધા કહો.
એવું એમ બહાર જાય ને. હા હા હા,
હું કહું હેડો તેના દી એક હેડો તેના દી બધા આપણે જઈ અને આ તોરનું આ થાબિત કરવાનું આપણે ગમે તે થાય.
હેડો તો ચેનાજી જોડે જઈએ.
હેડો હેડો
હેડો
તો કે ભરાવીએ બે મજૂર લાવી અને ગમે તે ટ્રેક્ટર મળી જાય એમાં ભરાઈ જ દેવું. પછી બીજું કોઈ નહીં, આ થોડા પૈસા.
ચેનાજી, એટલે આવું કરો હો?
હા મથુરજી આવો, બે બે આવો.
એવું ત્યાંનાથી કહો બે
હા બે બે રાજી બે બે આવો.
કેમ નવરા આવું?
નવરા રે, આ ટ્રેક્ટર ભરાવું તું બે મજૂર.
ત્યાં આવવાના દાને તો ત્યાં શું કરવાનું હોય બધું નવના દો ને બધા.
આ દિવાળીના જે આ પેલું થયું બહુ માવઠું થઈ ગયું, આ ડોગેર જ બગડી જાય. ભાવ કેવો ખબર? બસો એસી બસો ત્રીસ
હમ
એવું એમ
તાણ શું લેવાનું કયો?
કા
પેલા રવાજી બોલાવે.
ખેડૂત નો મનો આપણે હું કહું આપણે પેલા થરપણ ને વગાડ્યું તું ખબર હે?
હા બોલો.
આ પતંગ ડૂંટો અને વગાડ્યું તું ખબર હે?
ઓવો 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 લાલાજી સરપંચ ને
ઓ એના તોન પકડાઈ ગયા હા બધો.
હા
તો ટકા એવું થઈ ગયું.
ચમ
ચોર પકડો છે બધું આવું આપણને.
આપણે બધી આયા જ કરવાનું, આપણું નામ ના આવે ને એવું કરવાનું, બરાબર?
હા હા
ચોર તો એ પકડી ગયો હ, બરાબર, પણ આપણું નામ ના આવે દેતા કે આ બેને વગાડ્યું હ, બરાબર?
કોઈને હા હા ના આવવા દો મથુજી, ના આવવા દો. ના ના આપણે નોમ મતલબ બેન કશું નોમ આવો જ ના જોવે એવું કરીએ.
એટલે કશું નામ લેવાનું નહીં, બરાબર?
હા હે રવાજી?
પૂછો હવે તમે રવાજીને.
હા જો આપણે પેલા વગાડ્યું તું ને નાનાજી થનપણ ને એનો તોન પકડાઈ ગયો વગાડવાનો.
હોવો હોવો
હું મારે હું હાથે જોઈને આવ્યો હું માના દોને થબુ થબુ તો હવા.
ના હોય. હે
જો આપણે પેલા ગગાજી નું ઓળખો તમે, એને હમણાં પ્રવાસમાં ગયા હતા બરાબર?
હોવો હા હમ હોવો
તે એને આવતા હતા ને નત્તા પેલા તીનાજી ને તીનાજી એ તીનાજીએ ગગાજી પાણી દીધા.
ના હોય એવું હો.
હો બુધો હો એટલે ઓના ઉપર એ આપણા નીતને ખબર પડે કે થનપણના વગાડવા વાળો તોન બીજો કોઈ નહીં, આ તીનાજી જ છે.
જોયું ને?
વાત આપણા બેનું આવતું હતું
આ નામ કોનું આવતું હતું? આપણું જ નહીં. એટલે આપણે હે ને અત્યારે કશું બોલવાનું જ નહીં, જે થવું હોય થાય, બરાબર?
કશું જ નહીં. જે થવું હોય થાય, આપણે બોલવાનું વાત ઉઠેલી જ નહીં.
અત્યારે હાલ તો હે ને વાત તો મેં જે ઉઘેડ છું, પણ ટીનાજીનું જ નામ આવું જોઈએ અત્યારે તો, બરાબર?
હા એમ આપણે બેનું નામ આવું જુઓ,
કે હમણાં સરપંચ હે ને કે મથુરજી અને ચેનાજી વગાડી એવું નામ ના આવતું અત્યારે.
આપણે આપણું નામ બદલો થવું ના જુઓ ને નામ જ ના આવું જુઓ, બરાબર?
હા એટલે તો કહું.
હા એવું રહેવાનું.
હો
હા
હમણો આ તીના દીએ ગોમાં વગાડ્યું હોય બરાબર, અને પેલા જેમ કે એના વાતમાં કોઈ જાણતા નહીં ને એવી રીતના આખા ગોમમાં નખના બરાબર.
ના હોય,
એટલે જુઓ, હજુ તો મને એ પાકી ઉપર ખાતરી નહીં કે એમને જ વગાડ્યું હોય બરાબર, પણ ગગાજીએ મને આની વાત કરી હ. એટલે જુઓ, આપણે ગમે તે કરીને આ તીનાજીને પકડવાના હા આપણે. એમના તો હાથું બોનાવનાવાનું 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 આપણે.
બરોબર, વાત સાચી.
શું કહું? હેડો તા
એનો ગગાજી જોડે
લે હાલો,
આ ગગાજી જોડે હેડો, એટલે આપણાનો વાતની ખબર પડી જાય કે હું હા હું નહીં.
લે હાલો.
હા, આ તો એમ આપણા શું ખબર પડે?
વાત સાચી.
કોઈને આવડે તો ધાની ના પણ પુનઃ વાત કરો હતી.
ના જાળી પડાય ને
અને તે મોથાનો ફરેલો હોય તો આપણે નાકની તો આને પૂદો.
આ તો અમાર નો માલ લ્યો.
ના ના, ચિંતા ના કરતો, એ તો આપણે એનું ઠેકાણું પાંદી.
તો પછી
હાલો.
હું કહું તો આપણે જઈએ બરાબર, એટલે ગગાજીને વગાડી ટીના જઈએ બરાબર, ખબર પડી જાય.
હા બોલો. હા હા, ટીનાજીએ વગાડ્યું નામ તો બધાને ખબર પડી જાય બરોબર.
પણ મારી વાત વાપરો તમે, ગામમાં વાત થઈ પણ મારી વાત વાપરો પૂરી.
હા, ગામમાં વાત થઈ જઈ કે. હા કયો,
તો સરપંચ તો આપણે બેને જ વગાડ્યું ને, પણ આપણે કશું અત્યારે બોલવાનું જ નહીં,
હવે આપણે બેને જ વગાડ્યું. ના ના, હું લેવો દબાઈ રાખવાની વાત.
આપણે દબાઈ રાખવાનું. જ્યાં આવશે ને ત્યાં
હા ભાઈ, જે વખત આવશે એ વખત વાગતું વાગતું ખબર પડશે.
હા ત્યાર ભાઈ હો, એટલે અત્યારે હાલ કશું કહેતા નહીં.
હા, ના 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 કહું,
પાટો બંધાવો, કોક આવે તો સારું.
એટલે આ કેવું ગગાજી?
હા,
એટલે ગગાજી
જાઓ,
બે બે બે
કેવું ગગાજી
હારું હારું.
પાણી પીવાની ક્યાં?
બે વિવાની પાડી વિવાય.
હવે આ તો પાણી એટલે કે પાણી પીવાની ક્યાં કહું?
ત્યાં ઢેલી ચમ લઈને બેઠા? હા
આ પાટો લઈને આવે દવાખાને.
હા,
બાહુ, તમને શું થયું બાહુ?
એટલે પેલા ટીનાજીએ વગાડી નતું,
જોયું ને?
વાત સાચી.
જો તેનાજી,
આ નહીં વાત જોયું ને?
મથુરજી જોઈ ને, સાંભળી ને
હા
કેવી રીતે ઉભા ઉભા કેવી રીતે વગાડ્યું તું?
વાત આપણી.
આ ફરીને આવતો હતો, રોડ પર હેડ્યો આવતો હતો, તો ડાયરેક્ટ જ આવીને ભટકો ને મનતો કે પતંગ કે પતંગ લૂંટું કે.
હા હા હા, ઈમે માં ભટકાના જોયું ને?
લ્યો,
એટલે આટલી ઉંમરે તો કોઈ ટીનાજી પતંગ લૂંટાય?
અને હું હું કહેતો હતો ભૂતો,
તો મેં એમ જ કીધું.
હા
આ થરપણ ના વગાડવામાં તીનાજી નો હાથ ખનો ખનો ના ખનો.
હા, ટીનાજી ગોમમાં ફરી ફરી જાય કે આ બેને વગાડ્યું.
હા, તમારે બેનું રોમ નહીં આપ્યું હજુ બરાબર, પણ તમે રહ્યા પતંગ લૂંટવાના નથી બરાબર, ત્યાં નહીં એટલે નોમ તમારું દાવ ભૂદો.
હા હા, તાર ભાઈ તાર ભાઈ વાત સાચી છે. જો તેનાજી આપણે
આપડે મથુરજી આપડે પતંગ લૂંટ્યા ને એટલે ગામમાં ગવાઈ ગયેલા કે આ મથુરજી ને ચેનાજી જ્યાં પતંગ લૂંટવા વાળા એરા જ હતા.
હા એટલે એમને
હું અત્યાર સુધી
હા હા એવું.
બેને જ વગાડ્યું છે.
અત્યાર સુધી હું પોતે જ તમને સમજતો હતો, પણ તમે બેન જ વગાડેલું થરપણ ને પાતો આ ખબર પડી એટલે તો તમારા જોડે પેનો આવ્યો કે ના આવ્યો?
આયા જ નહીં, તમે પેલા આયા.
તાને બધો કહું ગગાજી, તીનાજીને આપણે ધાનવાના થરપણ ને તીનાજીએ વગાડ્યું ભૂદો.
હા, હેડો ચાલીએ.
અને આ તો ગામમાં ભૂદો કાન આપણું તો આપણા ગામની વાત કરો છે.
માર તો કાલના કાલા જીમને મારવા હતા, પણ કશું હતું નહીં ચીતા મારું.
ના મને નહીં, મને તમારા મગજ નહીં હારું ભૂદો.
તો ચો પાર ખબર હજુ હેડીને આવું જ છું ફરી
હમણાં તમે તીનાજી માનવા દો ને અમારે ઊંચા કરીને નામ આપવાના ભૂદો.
ટીનાજી જોડે જવું? હા હા, જવું તો પડશે, નકા પતંગ ફોન અમાર નોમ આવવાના.
હા, જવું પડે તીનાજી જોડે ભૂદો વાત કરવાનો હોય. અને
હા, આમાં બેનું નામ આવે. લ્યો, મથુરજી નું નામ, બેનું નામ
કેમ કે અમે વધારે પતંગ લૂંટીએ બરાબર,
હા,
આવે.
આખા ગામમાં અમે ફરીએ છીએ.
તમારે બેનું જ નામ આવે ને તાને ભૂદો,
હા, અને જો આ જોયું તમે, જોયું ને દાદાજી કીધું તાણ અમને ખબર પડી
ત્યાર પછી આ તો જોયું, આ તો જો ગગાજીએ કીધું તે સારું કર્યું.
ખબર પડી. આ તો વાત કરો.
તાણા કે પેલા ટીનાજી પતંગ લૂંટતો લૂંટતો ભીકોણા.
હેલો હેલો, ધાનવા પડશે આપણે એમને.
એમના જોડે હેડો.
હેલો.